આજે હોમગાર્ડ સ્થાપના દિવસ છે. દેશની આંતરિક સુરક્ષા વ્યવસ્થામાં મદદ માટે વર્ષ ઓગણીસો છેતાલીસમાં હોમગાર્ડની રચના કરવામાં આવી હતી, ત્યારે આજરોજ વડોદરા શહેર જિલ્લા હોમગાર્ડ હેડક્વાર્ટર્સ ખાતે ઉજવણી કરવામાં આવી. હોમગાર્ડ દિવસ હોવાના કારણે બ્લડ કેમ્પ તેમજ ફૂટ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણસોથી વધુ હોમગાર્ડ જવાનો જોડાયા હતા. તેમજ રક્તદાન એ મહાદાનના સૂત્રને સાર્થક કર્યું હતું. સપ્તાહ દરમિયાન હોમગાર્ડ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મુખ્યત્વે બાઇક રેલી તેમજ હોમગાર્ડ જવાનો દ્વારા ફૂટમાર્ચ કરવામાં આવ્યો હતો, જેમાં હોમગાર્ડ જવાનોના સ્વાગત માટે પુષ્પવર્ષા કરવામાં આવી હતી તેમજ ઠેર ઠેર તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વડોદરા શહેર જિલ્લા હોમગાર્ડ કમાન્ડર ગૌરવ જોશી, વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમર તથા મોટી સંખ્યામાં હોમગાર્ડ જવાનો વિશેષ ઉપસ્થિત રહીને હોમગાર્ડ દિવસની ઉજવણી કરી હતી.
આજે હોમગાર્ડનો સ્થાપના દિવસ છે, બાસઠમો સ્થાપના દિવસ છે. આજે વડોદરા શહેર જિલ્લાના સાતસો હોમગાર્ડોની રેલી રાખવામાં આવી હતી અને સાપ્તાહિક અમે ઉજવણી કરી હતી. એમાં સાપ્તાહિકમાં બાઇક રેલી છે, સ્વચ્છતા અભિયાન છે, વૃક્ષારોપણ છે અને આજે છઠ્ઠી ડિસેમ્બરે સ્પેશિયલ બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો હતો. આજની રેલીમાં સાતસો શહેર જિલ્લાના હોમગાર્ડ હાજર રહ્યા હતા અને કમિશનર સાહેબ અમારા માન અમારું ઇન્વિટેશનને માન આપી હાજર રહ્યા હતા અને ત્રણસો ઉપરાંતની બ્લડ ડોનેટ અમે કર્યું છે એમ સમાજને ઉદાહરણ આપ્યું છે. તો
હોમગાર્ડની કામગીરી, જવાનોની કામગીરી શું છે, કેવી રીતે બિરદાવો છો?
હોમગાર્ડની સ્થાપના ખાલી સરકારી માલ મિલકતો અને પોલીસની મદદમાં કરવામાં આવી હતી, પરંતુ હાલે હોમગાર્ડ પણ યુનિક થઈ ગયું છે, ડિજિટલ થઈ ગયું છે, દરેક પોલીસ અનિવાર્ય અંગ બની ગયું છે. હોમગાર્ડની પાસે હોમગાર્ડ પોલીસનું અનિવાર્ય અંગ છે. જો પોલીસ ના હોય તો બંદોબસ્ત પૂર્ણ થાય એવું શક્ય નથી આજના સમયમાં. એમ પોલીસ હોમગાર્ડ જવાનો આનાથી પણ ઉત્તમ સેવા કરે ને વડોદરા જિલ્લાનું નામ ગૌરવથી આગળ લાવે એવી શુભેચ્છા.